તો જય માતાજી, જય સધીમાં બધા મિત્રોને. તો સૌ પહેલાં તો માતાજીના હવનના દર્શન કરી લો અને મારી મા સધીમાના દર્શન કરી લો, અને તમારા જે પણ ઓરતા હોય ને એ મારી મા સધીમાને કહેજો, એટલે તમારા જે પણ ઓરતા હશે બધા પૂરા થઈ જશે. અને બીજું મિત્રો કે હું આ વીડિયો કોઈ લાઈક, કોમેન્ટ કે ફોલોઅર્સ માટે નથી બનાવતો, કેમ કે જગતમાં છે ને, જગતમાં ઘણા બધાને પણ એવી એવી તકલીફો હોય છે ને કે કોઈ લાખો રૂપિયા આલતા તકલીફ દૂર થતી નથી, પણ એવા ખાલી માતાજીના આશીર્વાદ મળી જાય ને એમને તો કરોડો તો શું પણ લાખો કરતાં એવા કામ ના થાય એવા મા માતાજીના આશીર્વાદથી થાય છે. એટલે હું આ વીડિયો બનાવું છું અને બનાવતો રહીશ. અને જે પણ મારા વિડીયોમાં જય સધીમાં લખશે અને મારો વીડિયો ત્રણ જણા શેર કરશે ને, એને મારી બાજુમાંની ઓગડવાસની સધીમાં બધા એના વર્તા અને એની બધી મનોકામના પૂરી કરશે. જય સધીમાં, જય માતાજી.